ગળતેશ્વર તાલુકાના કૂણી ગામે આવેલા ડુંગરા વિસ્તારમાં રોડ રસ્તા સાવ બિસ્માર બનતા વાહન ચલાવવું મુશ્કેલ, અકસ્માતની ભીતિ. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના કૂણી ગામમાં આવેલ ડુંગરા વિસ્તારમાં મુખ્ય પ્રવેશ માર્ગ બે વર્ષ અગાઉ જ બનાવવામાં આવ્યો હતો. આ માર્ગ બે વર્ષમાં જ તૂટી જતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જોકે ગ્રામજનો દ્વારા નવીન માર્ગ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ આરસીસી રોડ કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ગળતેશ્વર તાલુકાના કૂણી ગામના ડુંગરા ઉપર જવાના મુખ્ય માર્ગ દ્વારથી શરૂ થતો માર્ગ બ્રહ્માણી માતાજીનું ફળિયું તથા રામદેવ પીરના મંદિર તરફ જવાના માર્ગ જોખમી અને જર્જરિત બન્યા છે. ગ્રામજનોની શાળાએ અવરજવર કરતા વિદ્યાર્થીઓ જોખમી રીતે પસાર થઈ રહ્યા છે અને આ રોડ વચ્ચે મસમોટા ખાડા પડી ગયા છે, જેથી આ રોડ બિસ્માર હાલતમાં ફેરવાયો છે. આ રસ્તો ખૂબ જ નજીકના સમયમાં એટલે કે બે વર્ષ અગાઉ જ બનાવવામાં આવ્યો છે. હાલમાં માર્ગ પર મસમોટા ખાડાઓ પડી જવાના કારણે અકસ્માત અને પડી જવાના બનાવ બન્યા છે. તેથી ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે સરકાર તરફથી રસ્તા અને ગટર માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ આ રીતે એક વખત રોડ રસ્તા બન્યા બાદ તેની કોઈ કાળજી લેવામાં ન આવતા કૂણી ગામે ડુંગરા ઉપર રહેતા નગર નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ રોડ રસ્તા બાબતે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે.